નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લામાં મંજુ ત્યારે સોધિયા નામની એક બહેનને અજીબો ગરીબ સમસ્યા છે. તેમને ખૂબ જ ભૂખ લાગે છે અને તેઓ દર થોડાક થોડાક કલાકે પેટમાં કંઈક ને કંઈક ઓરે છે, છતાં તેમને ખૂબ જ નબળાઈ લાગે છે. બહેન નૈવેદ નામના ત્યારે સાવ નાનકડા અને આંતરિયાળા ગામમાં રહે છે. ત્રણેક વર્ષ પહેલાં સુધી ત્યારે મંજુબેન એકદમ સ્વસ્થ હતા. એકવાર તેમણે ટાઇફોઇડ થયો અને તે વખતે લાંબા સમય બીમાર રહી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરી તો પણ આખરે સારું થઈ ગયું. જોકે તાવ ગયો પણ એની સાઈડ ઇફેક્ટ રહી ગઈ. મંજુને ભૂખ બહુ લાગી ત્યારે દિવસમાં પાંચ સાત વાર તેને ખાવું જોતું. એમાં તેને વીસ ત્રીસ રોટલીઓ ઝાપટી જતી. જોકે પછી પણ તેને શરીર નબળાઈ જ વર્તાઈ કરતી. ત્યારે આ ભૂખની સમસ્યા એટલી વધી ગઈ કે તે હવે તે રોજની સાઠથી સિત્તેર રોટલીઓ ખાધા પછી પણ ભૂખ અને વીકનેસની ફરિયાદ કરતી રહે છે. વધુ વાત કરીએ તો તેના ઇલાજ માટે રાજસ્થાન અને મધ્યપ્રદેશના ચાર પાંચ શહેરોમાં ડૉક્ટરને બતાવ્યું, પણ કોઈ આ સમસ્યા સમજાઈ નથી. હાલમાં જે મંજૂર ઇલાજ કરનાર ડૉક્ટરે કોમલ દાગીનું કહેવું છે કે તે છ મહિના પહેલાં ગભરામણ અને વીકનેસની તકલીફ સાથે ભરતી કરવામાં આવેલી. ઉપચાર પછી થોડાક સમય સારું રહ્યું અને ફરીથી એનું એ જ તેને શક્તિની દવાઓ આપવાની જુલાઈ થઈ જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.